પારડી તાલુકામાં વરસાદી માવઠાને લઈ તૈયાર ઊભા ડાંગરનો પાક જમીનદોસ્ત થતા જગતનો તાત ચિંતામાં. ડાંગરનો પાક વેપારીઓને વેચી પણ ન શકાય તથા પૂરેતિયા પશુઓના ખોરાક માટે પણ ઉપયોગમાં ન લઈ શકાય તેવી હાલત. અનિયમિત વરસાદથી ખેતરોમાં પાણીનો જમાવડો રહેતા પાક બગડી જતા ખેડૂતો દેવાદાર બનતા સહાયની માંગ કરતા ખેડૂતો. પારડી તથા આસપાસના વિસ્તારોમાં આજ રોજ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગની આગાહીને પગલે છેલ્લા કેટલાક દિવસોથી પારડી તેમજ વલસાડ જિલ્લામાં કમોસમી માવઠાની અસર જોવા મળી રહી છે, જેને લઈ પારડી તાલુકા તથા આસપાસના વિસ્તારના ખેડૂતોના માથે ચિંતાના વાદળો છવાઈ જવા પામ્યા છે. વાત કરીએ આપણે પારડી તાલુકાની. પારડી તાલુકામાં ખેડૂતો દ્વારા ડાંગરની રોપણી કરી તેની માવજત કરવામાં ખૂબ જ મહેનત કરી હતી. જ્યારે ડાંગરનો પાક તૈયાર થવા આવ્યો અને કાપણીનો સમય આવતા ભારે વરસાદને કારણે ખેતરમાં તૈયાર થયેલો ડાંગરનો પાક જમીનદોસ્ત થઈ ગયો છે. પાક ખેતરમાં જ ફરીથી ઉગવા માંડ્યો છે, જે તેની ગુણવત્તા અને ઉપયોગિતા ખતમ કરે છે. ડાંગરનો પાક વેપારીઓને વેચી ન શકાય તેવી હાલત ઊભી થઈ છે તથા ડાંગરના પૂરેતિયા પશુઓના ખોરાક માટે પણ ઉપયોગ થઈ શકે તેમ નથી. ખેતીની સંપૂર્ણ નિષ્ફળતાની સાથે સાથે પશુપાલન પર નિર્ભર ખેડૂતો માટે પશુઓના ઘાસચારાની પણ વિકટ સમસ્યા ઊભી થઈ છે. તેમજ લીલા શાકભાજી જેમ કે દૂધી, મરચાં, રીંગણ, તુવેર તેમજ કઠોળ, શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતો પણ વરસાદને લઈ મુશ્કેલીમાં મુકાયા છે. અનિયમિત વરસાદથી ખેતરોમાં પાણીનો જમાવડો રહેતા પાક બગડી જવા પામ્યો હોવાનું ખેડૂત ધર્મેશભાઈ આગરીએ જણાવ્યું હતું. તેમજ વધુમાં તેઓએ કહ્યું કે દવા છંટકાવ, મજૂરી અને અન્ય ખર્ચાઓમાં વધારો થતાં ખેડૂતો દેવાદાર બન્યા છે. ત્યારે ખેડૂતો પર આવી પડેલ કુદરતી આફત ઉપર તંત્ર ધ્યાન દોરી નુકસાનીનું સર્વે કરી ખેડૂતોની સહાય કરે એવી માંગ કરી હતી.
હું પારડીમાં રહેવાસી છું, ખેડૂત છું. આજે અમને ડાંગરના પાકમાં ખૂબ બધું નુકસાન થયેલું છે અને કાપી બી થોડુંક નાખેલું તે બી ભાતમાં અમને બધું ભીનાઈ ગયેલું છે અને અમને ઘણું બધું ભાતમાં એવું ડાંગરમાં નુકસાન થયેલું છે. બધા જ ખેડૂતોને પારડી તાલુકામાં ઘણાને નુકસાન છે. હજુ પાણી જ છે, કાપેલું છે, હજુ લેવાનું બાકી છે, દાણો હજુ ઊંઘી નીકળ્યો છે અને ખેડૂતોને ખર્ચો બી નીકળે કે ખાવા માટે બી તકલીફ છે, એટલું બધું નુકસાન થયું છે. અને હજુ પણ વરસાદની આગાહી છે અને પાક હજુ બી લેવાય એવું નથી. ખેડૂતોની એ ગંભીર હાલત છે કે એમને મુઆવજો મળે, ખેડૂતને નુકસાન થાય એટલી સહાય મળે એવી આપણે સરકારને વિનવણી કરીએ કે જેથી કરીને કે બધાને સહાય મળે, કેમ કે બધો પાક ઊભો છે અને પડી ગયેલો છે અને ઊંઘી નીકળેલો છે. હા, હાલ ખેતરમાં હજુ પાણીનો ભાગ છે જ, કેમ કે હજુ ભેજવાળી વસ્તુમાં નુકસાન બી બહુ છે, કેમ કે સુકાય નહીં ત્યાં સુધી એ તકલીફ જ છે. હજુ વરસાદ આવવાનો છે એટલે ઘણું બધું નુકસાન છે. ભાતનો પાક એટલો ખરાબ થઈ ગયેલો છે કે પાછું લેવાય નહીં, ખેડૂતોથી લેવાય જ નહીં, લઈ તો બી ખાવા યોગ્ય નથી કે આપણે વેપારીને વેચી શકીએ નહીં એવી હાલત છે કે એનું ડાંગરનું આપણે પશુ પણ ખાઈ શકે નહીં એ હાલત ઊભી છે આજે. ખેડૂત સરકાર તરફથી તો એ જ વિનવણી કરીએ કે અમને ખેડૂતોને બધાને જેનું નુકસાન થયું છે એને વળતર મળે તો ખેડૂતોને રાહત થાય, બાકી ખેડૂત દેવેદાર જ છે. કેમ આ અન્ય સાથે અમારા થોડાક રીંગણ છે, મરચાંનો પાક હવે એમ વધુ પડતો આ બાજુ હવે શાકભાજીનો પાક ખરો ને, દૂધી, મરચાં, રીંગણનો આવો પાક બધો પડી ગયો છે. અને કઠોળ વસ્તુ બીજું તુવરનું એવું છે શાકભાજીમાં, જે ઘરગથ્થુથી ઘર માટે ચલાવવા માટે કે ગામમાં પોતપોતાનો ખેતી માટે, તો સરકારને એ જ વિનવણી છે કે અમારું વળતર મળે, અમને સહાય થાય એવી અમે આશા રાખીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.